Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો વડોદરામાં ભારતીય સંસ્કૃતિ વૈશ્વિક સ્તરે મહેક ફેલાવી રહી છે. બાળકને સંસ્કૃતિનું જ્ઞાન શાળામાંથી મળે છે. ભગવાન શ્રી કૃષ્ણના જન્મની ઉજવણીનું આયોજન કેજી વિભાગ તથા ધોરણ 1 અને 2ના વિદ્યાર્થીઓ માટે અંબે અને જય અંબે વિદ્યાલય સરદાર પટેલ ઓડિટોરિયમમાં કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓએ કૃષ્ણ જન્મથી લઈ મટકી ફોડ સુધીના પ્રસંગોને નાટ્ય સ્વરૂપે તથા નૃત્ય દ્વારા પ્રસ્તુત કરી સૌને મંત્રમુગ્ધ કર્યા હતા. આ કાર્યક્રમમાં અંબે ગ્રુપ ઓફ સ્કૂલના ચેરમેન શ્રી અમિત શાહ, શ્રી અંબે વિદ્યાલયના ડાયરેક્ટર મિતલ શાહ, કેજી વિભાગના ડાયરેક્ટર ભાવેશા શાહ, અન્ય શાખાના આચાર્યો તથા મોટી સંખ્યામાં વાલીશ્રીઓ ઉપસ્થિત રહી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
શ્રી અંબે વિદ્યાલયના વિદ્યાર્થીઓ દ્વારા અંબે અને જય અંબે વિદ્યાલય હરણી જન્માષ્ટમી મહોત્સવનો કાર્યક્રમ કરવામાં આવ્યો સરદાર વલ્લભભાઈ પટેલ ઓડિટોરિયમમાં, જેમાં કેજી સેક્શન તથા ઇંગ્લિશ મીડિયમ અને ગુજરાતી મીડિયમના ધોરણ 1 અને 2ના વિદ્યાર્થીઓએ ભાગ લીધો અને પેરેન્ટ્સે પણ ભાગ લીધો. લગભગ 150 જેટલા આજના પાર્ટિસિપન્ટ્સ હતા. આજે અલગ અલગ ડાન્સ અને ડ્રામા દ્વારા પ્રસ્તુતિ કરવામાં આવી. નંદ મહોત્સવ કરવામાં આવ્યો, સાથે સાથે કાલિયા દમનનો ડાન્સ પણ કરવામાં આવ્યો. ભારતીય સંસ્કૃતિને જીવંત રાખવા માટે આજનો આ કાર્યક્રમ કરવામાં આવ્યો. અમારા શાળાના ચેરમેન સર તથા ડાયરેક્ટર મેડમના માર્ગદર્શન હેઠળ આ કરવામાં આવ્યું. મારું નામ જ્યોતિ સોલંકી, ઇંગ્લિશ મીડિયમ પ્રિન્સિપલ, શ્રી અંબે વિદ્યાલય.
આજરોજ શ્રી અંબે વિદ્યાલય, વાઘોડિયા રોડમાં શ્રી કૃષ્ણ જન્મોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. આ આયોજન અંબે અને જય અંબે વિદ્યાલય, હરણી ખાતે સરદાર વલ્લભભાઈ પટેલ ઓડિટોરિયમમાં પ્રસ્તુતિ કરવામાં આવી છે, જેમાં કેજી સેક્શન તથા ધોરણ 1 અને 2ના વિદ્યાર્થીઓ દ્વારા, ગુજરાતી માધ્યમ અને અંગ્રેજી માધ્યમના વિદ્યાર્થીઓ દ્વારા સુંદર નાટક અને ડાન્સની પ્રસ્તુતિ કરવામાં આવી છે. આજના જમાનામાં આપણી સંસ્કૃતિ જે થોડી વિચલિત થઈ રહી છે, એને જીવંત રાખવા માટે કૃષ્ણ જન્મોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં કૃષ્ણની લીલાઓ જેવી કે નાગદમન, મટકી ફોડ, પેરેન્ટ્સ દ્વારા રાસનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં વાલીઓ અને બાળકો દ્વારા ખૂબ જ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. આ સમગ્ર પ્રોગ્રામને સફળ બનાવવા માટે અમારા અંબે ગ્રુપ સ્કૂલના ચેરમેન અને ડાયરેક્ટર તથા ટીચર્સ અને પ્રિન્સિપાલના સપોર્ટથી આ સમગ્ર પ્રોગ્રામને સફળ બનાવવામાં આવ્યો છે. મારો પરિચય, મારું નામ ફાલ્ગુની મૂર્તિવાલા, Headmistress of KG section.